BHAVNAGAR શહેરના તરસમિયા વોર્ડમાં મહાનગરપાલિકા દ્વારા આવકના દાખલા કાઢવામાં આવ્યા છે, પરંતુ અઠવાડિયાથી આવકના દાખલા બંધ હોવા છતાં અપંગોને હેરાન થતા લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. ભાવનગર તરસમિયા વોર્ડમાં આવેલ મ્યુનિસિપલ કચેરી ખાતે આવેલ આવકના દાખલા કાઢવા માટે આવતા બીમાર અને અપંગ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા પાંચેક દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ હોઈને લોકો વિદ્યાનગર મામલતદાર કચેરી ખાતે જવા મજબૂર બનતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
હસમુખભાઈ જયંતિભાઈ રાઠોડ. હું લીલા સર્કલ રહું છું અને મારી બેબી માટે અહીંયા આવકના દાખલા માટે અહીંયા ફોટા માટે બધા ના પાડે છે અને વિદ્યાનગર જવું પડે એમ છે બધાને.
કેમ અહીંયા બારી બંધ છે? ફોટો પડે.
બારી બારી બંધ છે કરતાં તો કોઈ છે જ નહીં ત્યાં. એ વિદ્યાનગર જવા માટે બોલે છે.
હા, તો તમે હું બીમાર છો અત્યારે?
અત્યારે બીમારીમાં શું ડાયાબિટીસને એવું છે ને દવા ચાલુ છે.
અને અહીંયા
બાબરિયા મહેશભાઈ દલપતભાઈ, નીલકંઠ સોસાયટી, બ્લોક નંબર છપ્પન ઓગણત્રીસ.
ક્યાં રહ્યો તમે? હા, આજે શા માટે આવ્યો છો?
અહીંયા આવ્યા છીએ આવકના દાખલા માટે. મારા છોકરાને આવકના દાખલાની જરૂર પડી છે, એ માટે અમે અહીંયા આવ્યા છીએ. પણ અહીંયા આવ્યા તો બારી ચાર પાંચ દિવસથી બંધ છે અને અમારે નજીકમાં અહીંયા હોય તો અમારે ઠેઠ વિદ્યાનગર શું કામ જવું એમ? અહીંયા અમારે હાવ ઘર પાસે છે, એ માટે અમે અહીંયા આવ્યા છીએ. તો અહીંયા બારી બંધ છે ચાર પાંચ દિવસથી, તો અમારે શું કરવું?
હવે તમારી ઈચ્છા શું છે? જલ્દમાં જલ્દ આ સરકાર તાત્કાલિક મામલતદાર સાહેબ પગલાં ભરે અને બારી શરૂ કરે.
હાલે તો તાત્કાલિક આ જ કરવાનું હોય ને, એ નજીક પડતું હોય તો માણસોને તડકાનું ન્યા શું કામ જવું એમ?
આમ.
પરેશભાઈ સવજીભાઈ બારડ, મારું રહેવાનું ભરતનગર. મારે તરસમિયા બૂથમાં આવકના દાખલા માટે આવેલ ઓટો રિક્ષામાં જ્યાં પહોંચતા મને ખબર પડી કે અહીંયા આવકનો દાખલો કાઢી આપવામાં આવતો નથી, ટેકનિક ફોલ્ટ છે તેમ જણાવેલ છે, તો તમે વિદ્યાનગર રૂબરૂ જાઓ. હવે મારે સાહેબ આમાં શું કરવું? હું પગમાં, મને બે પગમાં ફોલ્ટ છે, તે હું ઘોડેથી ચાલું છું અને હું એકલો આવેલ છું. મારે ઘરમાં કોઈ કરે એવું છે નહીં, એટલે આ હિસાબે હું હેરાન થાઉં છું. એ હિસાબે હવે મારે શું કરવું? હવે ત્યાં વિદ્યાનગર જવું કે શું કરવું? એ સગવડ અહીંયા થાય શરૂ એવી મારી ઈચ્છા છે.
ઘોઘા તાબેના અલગ અલગ બે વિસ્તારોમાંથી ગેરકાયદેસર રેતી ભરેલા બે ડમ્પરોને ખાણ ખનીજ વિભાગે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR ખાણ ખનીજ વિભાગ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાડી પડવા સુરકા ગામ પાસેથી પ્રફુલભાઈ મનુભાઈ ડોડિયાને મોરચંદ ગામ પાસેથી વિજયસિંહ પરબતસિંહ ગોયલના બંને ઈસમો રેતી ભરેલ ડમ્પર લઈને જઈ રહ્યા હતા, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આ બંને રેતી ભરેલ ડમ્પરને રોકી તેની પાસે પાસ પરમિટ, રોયલ્ટી પાસ આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ ન અપાતા આ બંને ગેરકાયદેસર રેતી ભરેલ ડમ્પરને ઘોઘા પોલીસ સ્ટેશન લાવી બંને રેતી ભરેલ ડમ્પર સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.